રાજ્યભરમાં છેલ્લા કેટલાક દિવસોથી થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મગફળી, કપાસ, ડાંગર સહિતના ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક બગડી ગયો છે અને ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા અધિકારીને આવેદનપત્ર પાઠવી રાજ્ય સરકારે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, છેલ્લા કેટલાક વર્ષોથી વાવાઝોડા, અતિવૃષ્ટિ અને મોસમી અનિયમિતતાના કારણે ખેડૂતો પર મુશ્કેલીના વાદળો ગાઢ બન્યા છે. સહાયની જાહેરાત થતી હોવા છતાં વાસ્તવિક ચૂકવણી ખેડૂતો સુધી પહોંચતી નથી, જેના કારણે ખેડૂત વર્ગ દેવાના બોજ તળે દબાઈ રહ્યો છે. કોંગ્રેસે રજૂઆતમાં રાજ્ય સરકારે પાકના નુકસાનીનો તાત્કાલિક સર્વે હાથ ધરી વિશેષ રાહત પેકેજ જાહેર કરવું તેમજ ખેડૂતોના લોન માફી યોજનાનો અમલ કરવાની માંગ કરી છે. સાથે સાથે ગુજરાતમાં બંધ પડેલી પાક વીમા યોજના તાત્કાલિક શરૂ કરવાની પણ માંગણી ઉઠાવવામાં આવી છે. તેમજ મગફળીના પાકમાં ભેજનું પ્રમાણ વધવાથી ખેડૂતોને ન્યાય મળે તે માટે ભેજયુક્ત મગફળીની ટેકાના ભાવે ખરીદી રૂપિયા ત્રણસો પ્રતિ મણના દરે કરવાની અને આવનારા શિયાળુ પાક માટે ખાતર તથા બીજની અછત દૂર કરવા તાત્કાલિક જોગવાઈ કરવાની માંગ પણ કરવામાં આવી છે. આ રજૂઆત વખતે કચ્છ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી રામદેવસિંહ જાડેજા, ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોઢા લાખાજી વેલાજી, રમેશભાઈ ગરવા, ગનીભા કુંભાર, રાણાભાઈ જાડેજા, યોગેશભાઈ પોકાર, ધીરજભાઈ ગળવા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભુજ તાલુકા કોંગ્રેસ સમિતિ અને કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા પંચાયતના ખેતીવાડી શાખામાં આવેદનપત્ર આપવાનું છે અને અમે બે કલાકથી આ ધરણામાં બેઠા છીએ દસ વાગ્યાથી. ગુજરાત સરકાર દ્વારા આજ દિવસ સુધી આટલો નુકસાન થયો, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ આવ્યો, તેના કારણે ખેડૂતોને પાકને નુકસાની થઈ છે. આજ દિવસ સુધી ગુજરાત સરકાર દ્વારા કોઈપણ જાતની જાહેરાત કરવામાં નથી આવી. ગુજરાતનો ખેડૂત આજે પાયમાલ થઈ રહ્યો છે. ગુજરાતના ખેડૂતો પાસે યુરિયા અને ડીએપી જેવા ખાતરો ખરીદવા જેવા પણ પૈસા નથી રહ્યા અને દેવામાં જતો રહે છે. દિવસા દિવસ ખેડૂત લેણામાં આવી ગયો છે. નથી ગુજરાત સરકાર આજ દિવસ સુધી કોઈ પણ પાક ધિરાણ લોન હોય એ પણ માફ કરે એવી અમારી માંગણી છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને કચ્છ જિલ્લા કોંગ્રેસની. પરંતુ ગુજરાત સરકાર માત્ર ને માત્ર તાયફામાં જ પડી છે, ખેડૂતોની ચિંતા કરતા નથી. માત્ર ને માત્ર ક્યારે ને ક્યારે કોઈ ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ કે દેશના વડાપ્રધાન આવે, મારો ગુજરાતનો ખેડૂત મારુતિમાં ફરશે, આ ફરશે એવી ખોટી વાહિયાત વાતો કરી અને જતા રહે છે. ગુજરાતના ખેડૂતોની આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીએ કોઈ દિવસ ચિંતા કરી નથી. આ દેશની અંદર જ્યારે ભારત છે, ખેડૂત પ્રધાન દેશ છે, પરંતુ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. કોઈ પણ બાબતની ખેડૂતોને સહાય આપવામાં નથી આવતી ને આ ગુજરાત સરકાર તેમજ ભારત દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોની ચિંતા નથી કરતી, તે દેશ માટે પણ નુકસાન છે. જો ખેડૂત સમૃદ્ધ હશે તો જ દેશ સમૃદ્ધ બનશે. જો ખેડૂતો બરબાદ થઈ જશે તો આ દેશને બરબાદ કરવામાં કોઈ રોકી નહીં શકે.